એ કાકા, ચાલો આને આને બધું રાજ કરો. મને કશું લઈ આવતા ને કશું ખવડાવતા નહીં.
મોળિયો છે મારો, વાત કરી છે. પકડ ભોળા, પકડ. હું બોલ નાખું છે વાળું. એ ભોળા, વધારે વાગી ગયું. વાગેલા. અરે મળ્યો બાપા રે.
એરંડામાં હવે બીજી કોઈ ખોમી નહીં. અમાર કાકાને કીધું ખાતર લઈ આલો, ખાતર લઈ આલો. ખાતર વગર ચોકડ એરંડા હું કરતા હશે. આ પાડોશીને ખાતર નાસી નાસી અને ચેટલા ઊંચા વધ્યા હે એરંડા. મેહાણી મેલીને ઉપર સાડીને એરંડા વાળા એવડા એવડા થયા હે. જોકી હોય તો થયા છે આવડા આવડા, હજી બટકા હે. હવે પણ ખાતર નાખ્યું તો હવે પોગરશી ખરા, હવે થઈ જાય. ના ના, ભૂંડ નહીં, બહુ વળી કીધું ભૂંડ છે. ભૂંડ હોય તો વળી પાછા એરંડા બગાડે કે ખોદી નાખી. એટલે આ હાથી કેમ દેખાતો નહીં? ચો જતો રહ્યો હાર્યો વળી? ડાળું એમ ના એમ છે, ચો ડાળું પાડ્યું નહીં. જવા દેજે મન તો.
મા કાકા કહી દઉં તમે મને મારતા હતા.
ભરા
મા કાકા કહી દઉં.
લે હાથી, મારો બેટો ચો મેલીને જતો રહ્યો. બધું હોય નાસી નાર્યો, ચો નાહી ગયો હાર્યો, ચોય દેખાતો નહીં. એટલે હાથે આ શિખર ચો નાહી ગયો. ઠૂંઠમ જોવા તો હારું તું. આજ લાયા છે ને આજ ના જોર આવી ગયું, મેલીને નાહી ચાલ્યો. હવે તબેલે જોક ચો જતો રહ્યો હાર્યો. ઠૂંઠમ જોવા તો હારું તું. હવે હાથી તો જોવી જ ના, કોમ કરવું બરું કોઈ નહીં. નાહી જ્યાં છે લ્યો. કોમે લગીર પર્યું કર્યું છે, વધારે કોઈ કર્યું નહીં. તબેલે જવા દે પેલા જોવા. તબેલે જ નહીં નાહી જાય ને હાર્યા. મને લાગે હારે કોમન કોમો બહુ કોમ પડેલું છે, તેમાં જ જતા રહેલા છે. અરે તબેલે
અરે આ તો લે એ મામા,
પેલા એમ કે તું મને ચમ માર્યો તું એમ કે.
હું તો માર્યો, તા કાકે માર્યો હે.
અલ્યા એ હું ચટ્ટી પર કોઈ એમાં કાકો નહીં, હું તમારા ઘેર બેહી રહ્યો હતો.
તાર કાકો લે, હું ભણ્યો.
અલ્યા મને હું કેવું મારો, એમાં કાકો નહીં, મત કેટલી પર કે કે કરવાનું તારે?
તે તાર કાકો લે આવડી સમજતું નહીં.
અરે કાકો કાકો કરે.
કાકો થી કાકો જ કરું તાની.
અલ્યા હું કહું હજાર વખત કહું કે તમે એમાં કાકો નહીં, હું તમારા ઘેર બેહી રહ્યો હતો, તમે બે બે આજ મને મારવા માંડ્યા હતા.
એટલે તું મને માર્યો ત્યાં મને માર્યા તા કાકે.
અરે મારે હું કરું તારે? અલ્યા હજાર વખત કહી દઉં તો એમાં કાકો નહીં, નકર હમણાં હાલ તારા કાકો હમણાં છે ને હાલ ઉભો રે.
કાકા હાથી આ તો કઈ
ચલ હાથી લ્યા.
ઓય આ તો
ના, હાથી તો આજ નહીં, તે પગે નહીં પડે હોય તો.
લે એ હાથી નહીં કાકા, આપણે રાશો તો ભાગ્યો રહ્યો.
તાણો એવું છે એમ?
હા ઓવે તમે કીધું નતું કે પેલા લેતા આવજે, તે હીરો લાયા તો પણ માર બેટો વહીથી સાર નખાય અને સોણ ભરી લેબડો પાડવા લઈ ગયો તો હું ઓટો મારવા ગયો, લેબડો કણ તો બધું મેલીને જતો રહ્યો હોય
હાથી રાખ્યો હે? હા, તો હોય તો આ નહીં તાણી તો
તો જોઈ જોઈ રહ્યો તાન.
મને હવે શું ખબર, તો ચોઈ જોઈએ તો
તો લે હડો એને ઘેર જઈએ, મેલીને જતો રહ્યો એને થોડું ચાલે.
લે હેડો.
થોડું પડી હા કે એમના મેલી મેલીને જતા રહ્યો, એમના કે આપણે પૈસા આલવાના.
એ તો જેવો હાથી ગોતે તે મિલી મિલી જતો રહે.
ડોહા કેટલો જોલા તું, તારી ખાખડી બોધું, તારો લાડવો થોડો કેટલો જોયા તું, આજ તો તું નહીં પણ મને કેટલો જોયા આવ્યો. આ તો ના મેલું ડોહલા, કેટલો જલા ડોહો, લા ડોહલા કેટલો જોલા ડોહો, લા ડોહલા હેરામ તો નહીં જતો રહ્યો.
ડોહા, મા કાકો નતા એટલે તમે મારા ઘેર ચોરી કરવા આયા હતા ને? મા કાકાને કહી દ્યું
એટલે આમ ચોરી કરવા નતો આવે લે.
તો તમે મને મારે તો એમ કહો પેલા.
અલ્યા બટા ચો મારે તને? ઈ તો હું પેલા ભણિયા મારતો તો તે તને અડી ગયું તું. મારે તો બધા હરખા નહીં, હું ડોહો કહેવાય.
પણ તમે મારા ઘેર કેવો માર્યો તો તમે?
ચો ઈ તો ભણિયા આમ બેવા ગયો છે, તને માથા અડી ગયું.
સાચું કહો?
હા દાદા
પણ હવે ના મારતા જો તમે
ના મારું. આ કેમ આવું કરે? ઝટિયા બને લે, ચોકલેટ બોકલેટ લઈ આલું તને.
ચોકલેટ લઈ આવજો.
ઓવે અલા ચાર લઈ આલું.
બે ચાર લેડો આ લેડો હટ જાઓ દુકાનજી.
હા એટલે ઉકલ હોય ને પેલા વાટે વાટે જઈએ.
હડો પણ ચાર ચોકલેટ હો.
હારું, ચાર ચાર ની આઠ લઈ આલું.
હડો જો તમે મને માર્યો તો હું તો મારા કાકાને કહી દઉં. મારા કાકાને જો હાલત કહી દઉં, મને ચોકલેટ નહીં લઈ આવે હું કહી દઉં ભાવ. હા, ચોકલેટો પેલી ચાર ચાર ચાર.
મામા હા, ચાર ની આઠ લઈ આલું. તું હાલ બેસ, પછી આપણે જઈએ.
હડો કાલ ગોળીઓ ખાવી મારે.
અલે હાલ ના ખાવા, હાલ તું અમને ધોળા તો ખબર નહીં પડતી, પગ દુખી.
જો મારે તો ગોળીઓ ખાવી તો
ના ના, બોલા કોક તો કે.
અલ્યા પછી જઈએ લ્યા ખડીક રહી.
હા
મને સાયકલ લઈ આલો એમ તો.
સાયકલ લે, હાલ ટર્બેથી રમતું તાર આપણે ઓમ આમ કે.
હા, જો મારે તો હાલ સાયકલ જોવા.
અહીંયા હાલે આ ટર્બો ચેવો તુજે, આ બધી માટીઓ લાવતો આપણે પેલા ખેતરની.
આ બધી લાવું, સાયકલ ખાલી કર્યું.
હા હા હા, ઓ ઓ ખાલી કરતો તાર. પોણા કેટલી પડી હતી
એ મમા મને તો માથામાં ટીબો મેલ્યો.
માતા?
ઓવે
એટલે મને તો કુંડીમ તું જોઈને હું તો આમ હંતે બેહી રહ્યો તો, અને કેળે તો આમ થઈ ગયેલી નેટ ઉપર છે નેટ.
હા, કુંડી ખોદા એમ.
ઓએ ઓળા ચપ્પલ લાવ્યો તો સારું હતું.
હા ઓવે
આ જુઓ કે હાથી તો વાય રમી રહ્યા છે.
આ વળી
આવો આવો હાથી લે.
તાર વાને હું લઈ ગયો તો.
અલ્યા ગોડા જેવો વાના એકસો વીસ રૂપિયા લો લે.
લે આ ગોડું નહીં, આ તો હમું છે. આપણા ઘેર કોમ કેટલું કરીને આવ્યું અને લેબડો પાડવા લઈ ગયો, મારું બેટું આવતું રહ્યું હોય.
આવું હમું હોય આ બૂટમાં માટી ભરીને આવ્યો તો
એ તો હાથે કરીને કરતું હોય છે. આ ડોહોને કોઈ કહેતા જ નહીં.
શું કા પડ્યું? આમ આઈને બેહો તાળી કાકે ઓય બેહો,
શું આઈ બે આ હાથી આવા હાથી લવાય એટલે તને ખબર પડે કે નહીં પડતી કોઈ?
પણ હવે લઈ ગયો, તાણે તો કોમ કરતો હતો
હું કામ કરતો તો
લઈ જો જોતો હાથી. બળિયા આ તાર કાકો કી લઈ જા તું તાર જોતો હતો.
તાણી.
અમારે તો હવે હોતો નહીં, તમે લઈ જો.
અને એકસો વીસ રૂપિયા કર્યા પાવાના એટલે એકસો વીસ રૂપિયા લો.
પણ હવે નતા મળતા, તમે કેટલું ફરી ફરીને આયા હાથી ગોતવા ચો મળ્યો તો બસો બસો રૂપિયા ગયા તા બધા તો.
આ તો
પૈસા તો હું પૂરા લે હો.
એકસો ને વીસ રૂપિયા બરોબર છે કાકા, ઓછા ના કેવો.
વાત તો સાચી, એકસો વીસ રૂપિયા બરોબર છે, પણ કોમે હાથે એવું થવું જોવે.
કોમ તો કરે જ છે, જબ્બર કરે કોમ તો.
ચાલો બળ્યા કોમ નહીં કરતો કો.
ના ના કોમ કરે, જબ્બર કરે. હું
હા તો બરાબર, તમે તાર લઈ જાઓ, વાંધો નહીં. અને હેલી શું કરજો ખબર હે?
હા
વીસ રૂપિયા તમે રાખજો અને સો રૂપિયા મને લેજો. વીસ રૂપિયા રોજ ખાવાનું ખવડાવજો, નીકળ રાખજો.
એવું છે.
હા તમે તાર રાખજો.
અમાર કોમ કરશે, તમે ખાવા પીવાનું બધું પૂરું કરશે, એમાં શું હતો? હા તાણી
હા તો તો ખાવા પીવાનું લુગડે લઈ આવજો તમે તારી.
આપડા કાકા ઓયડી પડ્યો રહે ને કરી જા.
હા પડે રહે, અમે સો હાથ પેસો હાથ બાની હાથ વેચા આમ પડે રહે કર.
હવ
એમ તો સો શું બીજી દહ લઈ આવશો તો સેવા તો અસલ કરશે ભેંસે.
એવું છે ને તો તો બરોબર, તો તો ચાલશે.
ઓય અને બૈડો રે ને થોડો ઉપડાવજો માથે હો.
ઈ તો ઉપાડશે જ, કીચો જવાનો છે.
ઓ બરાબર, દસ પંદર લીટર જઈને ઉપડાઈ દેવાનું. શું કર જેવું ચાલે?
શાંતિ હાલ તો
બરાબર છે. બીજી ભેંસો લાંબી કે નહીં લાંબી?
લાંબી છે એમ હરખી રીતે હાથી કોમ મેં વળી જાય ને તો ભાઈ ભેંસો તો લાંબી બીજી હતી ત્રણ ચાર જેવી.
હા હાથી થોડી હારો લઈ જાઓ, બધું કામ કરશે.
હા તો હા
કાકા ભેંસો નહીં લાવવી હવે.
તો
ભેંસો આપણે જુઓ સો તો સી અને ચાર ગાયો લાવીએ, એટલે ગાયનું દૂધ અત્યારે બહુ જાય. હા ગાયો તો દસ દસ લીટર દૂધ આલી.
હા તો એવું કરે ગાયો લાવી દઈએ.
હવે એટલે ભેંસનું દૂધ તો અમે જાય જ છે, તાણે ગાયો વધારે દૂધ આલી અને એને તો પગારે ચેટલો ચેટલો અત્યારે થઈ ગયો છે.
જાય તો છે.
અરે બસ આમ તો લઈ જાઓ તાર હળો.
એટલે હડો તાણે આપણે
લેડો તને લઈને જતા રહીએ.
એ એટલે હેડ આપણા હાથી હેડ
લેડ
આ ભા, આ કોણ છે?
ઈરે ઈરે તાર કાકો છે.
હા, માર માર કાકો,
અલે કાક
કોઈ કોઈ તો મોરી દા બધું ડાયો છોકરો હે.
હા લેડ, હું તાર કાકો હેડ હેડ.
હા અલા તાર મોટો ભાઈ છે.
અમુતાર ભાઈ હેડ.
હા
આ માર કાકો, આ મામા મોટો ભાઈ. ઓવે, આ તો મને ગોળીઓ લઈ આવવી પડશે.
હા અલ્યા હેડ ની બધું લઈ આલ છે, હેડ કોમે જ લઈ
માર ગાડી
અલે ગાડી ઈકણ આપણે પડી હે મોટી હેડ.
ઈ બધું પડ્યું હેડ.
અને તમે સાયકલ લઈ આવતા હતા ને?
સાયકલ હું લઈને આવું હમણે, જા.
હા, લઈ આવી પડશે.
હા લઈ આલું.
હા, તો લઈને આવો તાર.
કોળા લાગ છે હવે તાર થોડું. લેડો હળો તાર. હા હવે કેળે હમી થઈ.
સાચી વાત છે મામા.
જા ચામેલ લેજે હટજે.
આ મેલી નાખું એમાં શું
આય હાય.
કાકા, ગોળીઓ લઈ આવી પડશે.
ઉભે. અલે બધું લઈ આલ્યું, તું કામ કર એકદમ પેલા.
આ ગોળીઓ ખાવા લાયા, સોનું મારું કોમ કર. વાય આઈ જુસી ઉપર.
આમ જો
મફત નહીં લાવ તને, કામ કર આર્યું.
ગોળીઓ લેતા પેલા.
અલે લઈ આલ્યો ગોળીઓ, તું પેલા સોન પુરાણ કર.
જો જો મને તો ગોળીઓ લઈ આલો. જો હું તો નહીં જો, હું તો નહીં તો કશું નહીં કરતું.
સારું લઈ આલ્યો બધું.
જો જો
અલે આ તો આમ કરી રહ્યો હાર્યો.
એ સોનું મારું ઓર્ડર માટે કોમ લાવ્યું તું? ભાઈ કોણ ભાઈ
હું તો કશું નહીં કરતો. તમે તો ભાઈ ગોળીઓ લઈ આલો, તમે ગોળીઓ બોળીઓ નહીં લઈ આવતા.
અલે બધું લાવું તને કોઈ નહીં ગોળીઓ ખવડાવવા લાયો, મજૂરી લાયો તો વાત કરી છે.
તમે હું કઈ લાયા હતા કોઈ? જો
કેટલી મજૂરી કરી હોવાની?
એકસો વીસ રૂપિયા દાડા કરે.
અલ્યા એટલા બધા આલાતા છે એકસો વીસ રૂપિયા મને.
કાકા તમે તો કીધું તું પેલા હો કે છે પછી ના મોને તો એકસો વીસ કરી આલજે.
અલ્યા એટલા બધા ના આલો મને.
તે પણ એ તો નતો માનતો કે મારે તો નહીં મેલવો, મારા હાથી ઘેર કર્યું.
આ તો કામ કરાય જવા તું બરોબર નું તૂટી જાય છોડ્યોવાના.
કોમ તો કરતો જ તો પણ આ ચમ ઓમ ન પતરું ફોડ્યા કે સોન ભાઈ પેલું ચો જો લેતા જો કાકા, તગારું લેતા જો પેલી બાજુથી.
અલ્યા પેલું પતરું ફોડશે આર્યો હમણાં હાલ હમણાં.
પેલો પડ્યો જા બોગરો પડ્યો ઈ બેસીને રવા દે.
આંગ પીપ પીપ.
હમણાં પેલી માર છે તારી હગલી જાકી લેતા પેલો બોગરો
જો હું તો કોમ નહીં કરતો, તમે તમે કહી દો એટલું.
કોણ કરે? હે હે તને શું ખાવા રાખ્યું શું વાયકન કરે સોન ભરી એ તગારું લાવી ભરી
એ કાકા, આ કાકા મોટા ભાઈનો
હું કશું કેવું નહીં, તું પકડ તગારું આમ ભલે બોલો.
ચાલે.
આ બધું હું નહીં કરતો. જો
અલ્યા હારો હમણાં હાલ માર ખાય હમણાં તગા આરું ભજે તું સોન.
મારે તો રમવું છે. જો.
અલ્યા આ તો આમ કરી રહ્યો હાર્યો.
વાના હમણાં હું ભોટું લે તારે હમણાં જાહે વાયકી.
આંગ.
આની હમણાં હાલ દાડી નીકળી જા. કરવાનું તગારું તું હમણાં સોન પરથી ને હમણાં
આ વાના હમણાં કાકા તમે ભોટું લાવજો વાને. આ એમને નહીં માને.
દેવાથી દેવાથી કા બરોબર નો પણ જાવ લે એ વાગે લે વાગે વાગે.
એ વાગે લે વાગે એ વાગે વાગે લે એ વાગે. કાકા દે છે તારે કાકા હેડો લે કાકા મહિના. ચાલો ઘેર.